જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, સૌપ્રથમ વાત કરી દેવામાં આવે તો આજે આપણી પાસે ટોટલ અગિયાર ભેંસ વેચાવા આવી છે અને બે ગાયો વેચાવા આવી છે. તો આપણે વાત કરીએ તો તમે પહેલાં એક જ માલિકની અગિયાર ભેંસ છે અને ગાય બે અલગ અલગ માલિકની છે. અને મિત્રો, જો આપણે વાત કરી દેવામાં આવે આ એક નંબર ઉપર જે ભેંસ છે એની, તો ભેંસને તમે જોઈ શકો છો. ભેંસની તમે ઊંચાઈ, એની હાઇટ, પછી આગળ વાત કરીએ તમને તો તમે આ એની અડર ક્વોલિટી જોઈ શકો છો. પછી ભેંસને મેં તમને આગળ બતાવી સિંગ પેટર્ન, તો તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. ભેંસ બહુ સારી છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર જોરદાર સિંગ પેટર્નવાળી ભેંસ છે. હવે મિત્રો, તમને જો ભેંસની કિંમત વિશે આગળ જણાવી દેવામાં આવે, એટલે કે ભેંસની આગળ તમને કિંમત વિશે જો વાત કરી દેવામાં આવે તો ભેંસના માલિકે આ ભેંસની કિંમત એક લાખ રૂપિયા રાખેલ છે. વધારે માહિતી માટે હું ભેંસના આગળ તમને કોન્ટેક નંબરની બધી જે વસ્તુ છે એ આપી દેવાનો છું. હવે બીજા નંબર ઉપર તમે જે આ જોઈ શકો છો ભેંસ, તો આ ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. બની ટાઈપ ભેંસ લાગે છે મને. ભેંસની તમે હાઇટ જોઈ, સિંગ પેટર્ન જોઈ. આગળ વાત કરી દેવામાં આવે આ ભેંસની તમને, તો આ ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. તો મિત્રો, આ ભેંસ પણ આજે વેચાવા આવી છે. હવે આ ભેંસ તમને ક્યાં કેટલી કેટલી કિંમત છે એ વાત કરી દેવામાં આવે તો આ ભેંસની મિત્રો ભેંસના માલિકે એક લાખ રૂપિયા કિંમત રાખેલ છે. હવે આગળ વાત કરી દેવામાં આવે આ તમને ત્રીજા નંબર ઉપરની ભેંસની, તો મિત્રો તમે આ જે ભેંસ જોઈ શકો છો એ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ તમને વાત કરી દેવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. તો આ ભેંસની પણ વેચવાની છે. ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આગળ વાત કરી દેવામાં આવે તમને આ ભેંસની કિંમત વિશે, તો મિત્રો આ જે ભેંસની કિંમત છે એ ભેંસની કિંમત પણ ભેંસના માલિકે એક લાખ રૂપિયા રાખેલ છે. હવે એની પછી આગળ વાત કરી દેવામાં આવે આ ભેંસની, તો મિત્રો આ ભેંસની તમે સિંગ પેટર્ન, ભેંસને કપાળ ઉપર સફેદ ટીલું છે, ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. આગળ વાત કરું તો ભેંસનું તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. તો આજે આ ભેંસ પણ વેચવા આવી છે. હવે ભેંસની તમને વાત કરી દેવામાં આવે આગળ તો ભેંસ વિશે વધારે માહિતી તો મારી પાસે બહુ છે નહીં, પણ આ ભેંસના માલિકના જે કોન્ટેક નંબરને એ બધી વસ્તુ છે એ હું તમને પાછળ સ્ક્રીન ઉપર આપી જ દેવાનો છું, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે આ ભેંસની જો તમને કિંમત વિશે વાત કરી દેવામાં આવે તો આ ભેંસની કિંમત ભેંસના માલિકે રાખેલ છે એક લાખ રૂપિયા. તો મિત્રો આ ભેંસના પણ એક લાખ રૂપિયા રાખેલ. આગળ વાત કરીએ આપણે એના પછીની ભેંસની, તો એની સિંગ પેટર્ન તમે જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. તો આજે આ ભેંસ પણ વેચવા આવી છે. હવે ભેંસની તમને વાત કરી દેવામાં આવે તો આ ભેંસો તમે બધી સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બધી એક જ માલિકની છે અને બધી ભેંસો છે એક એ આપવાની છે. ભેંસોની તમને કિંમત આપી દીધેલી છે, પાછળ ભેંસના માલિકના કોન્ટેક નંબર અને ભેંસ તમને ક્યાં રૂબરૂ જોવા મળે છે એ પણ હું તમને જણાવી દેવાનો છું. એક સાથે અગિયાર ભેંસ એ ભાઈને આપી દેવાની છે. હવે વાત કરું મિત્રો જો તમને આ ચેનલ વિશે, તો તમે જો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર રોજનો રોજ લઈને આવતો જ હોઉં છું. તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને શેર પણ કરી દેજો, જેથી કરીને તમારે જોઈએ એવું પશુ મળી જાય. હવે આ ભેંસની જો તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો આની કિંમત પણ એક લાખ રૂપિયા રાખેલ છે. હવે આગળ વાત કરશું આપણે મિત્રો એના પછીની ભેંસની. તો આ ભેંસ પણ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, પછી ભેંસના કાન પણ કાપેલા છે. પછી ભેંસની તમને વાત કરી દેવામાં આવે તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે ભેંસની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બેસ્ટ અડર ક્વોલિટી એટલે કે બહુ સારી અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે ભેંસને પણ આ ભેંસ પણ વેચાવા આવી છે. હવે જો હું તમને આગળ વાત કરું આ ભેંસની કિંમત વિશે, તો આ ભેંસની કિંમત ભેંસના માલિકે એક લાખ રૂપિયો પૂરી રાખેલ છે. આ ભેંસની કિંમત છે ભેંસના માલિકે એક લાખ રૂપિયા રાખેલ છે. હવે આગળ વાત કરી દેવામાં આવે તમને આના પછીની ભેંસની, એટલે કે આ ભેંસ પણ તમે જોઈ શકો છો. ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ભેંસ છે. ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, માથાનો ભાગ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે આ પણ. હવે મિત્રો આ ભેંસ વિશે તમને આગળ વાત કરી દેવામાં આવે તો મારી પાસે વધારે કાંઈ માહિતી તો છે નહીં, પણ તમારે જો માહિતી જોતી હોય તો પાછળના તમને મોબાઈલ નંબર આપું તો તમે તેમાંથી ફોન કરી અને પછી રૂબરૂ જોવા જઈ શકો છો અને વધારે માહિતી લઈ શકો છો. તો આ ભેંસની જો તમને આગળ કિંમત વિશે વાત કરી દેવામાં આવે, એટલે કિંમત જણાવી દેવામાં આવે, તો આ ભેંસની કિંમત એક લાખ રૂપિયા ભેંસના માલિકે રાખેલ છે. એક લાખ રૂપિયામાં બહુ સારી અને બેસ્ટ ભેંસ છે, તમે જોઈ શકો છો. એક લાખમાં આ ભેંસ પણ આપી દેવાની છે. હવે એના પછીની વાત કરી દેવામાં આવે મિત્રો, તો એના પછી પણ જે ભેંસ છે એ પણ વેચવાની છે. તો આ ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. પછી આગળ વાત કરીએ તો આ હાઇટ જોઈ શકો છો. આ ભેંસની પણ તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે અને બહુ સારી અડર ક્વોલિટીવાળી ભેંસ છે. તમે જોઈ શકો છો ભેંસને. હવે ભેંસના માલિક સાથે તમે વાતચીત વધારે કરી શકો છો અને આની કિંમત પણ એક લાખ રૂપિયા ભેંસના માલિકે રાખેલ છે. એક લાખમાં આ ભેંસ પણ આપી દેવાની છે. હવે આગળ તમને એના પછીની બીજી ભેંસ બતાવું તો આ ભેંસની મિત્રો તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તમને તો ભેંસની સિંગ પેટર્ન તમે જોઈ લીધી, એની હાઇટ જોઈ લીધી, પછી તમે તેની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. તો આ ભેંસની અડર ક્વોલિટી પણ તમે જોઈ લીધેલી છે. હવે આગળ તમને આ ભેંસ વિશે વાત કરી દેવામાં આવે તો આ ભેંસની કિંમત પણ હું આગળ તમને જણાવી દેવાનો છું. અને મિત્રો આ બધી ભેંસની ખાલી કિંમત આવેલી છે, ફોટા એટલે કે વિડીયો આવેલા છે. તો મિત્રો વધારે માહિતી જો તમારે જોતી હોય તો તમે ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને રૂબરૂ તમે માહિતી લઈ શકો છો, અથવા તો કે રૂબરૂ જોઈ અને પછી તમે ભેંસ ખરીદી શકો છો. આમાં અમારી કોઈ જવાબદારી રહેશે નહીં. હવે આ ભેંસની કિંમતની વાત કરવામાં આવે તો એક લાખ રૂપિયા ભેંસની કિંમત રાખેલ છે.
હવે એના પછીની મિત્રો તમે ભેંસ જોઈ શકો છો, તો આ ભેંસ પણ બહુ સારી અને બેસ્ટ છે. સિંગ પેટર્ન જોઈ શકો છો તમે આ ભેંસની. આગળ વાત કરી દેવામાં આવશે આ ભેંસ વિશે, તો ભેંસની તમે તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે આ પણ. હાઇટ, એની અડર ક્વોલિટી ને બધું, સિંગ પેટર્ન ને બધું તમે જોઈ શકો છો. હવે આગળ મિત્રો તમને વાત કરી દેવામાં આવશે આ ભેંસની કિંમત વિશે, એ પણ હું તમને જણાવી દેવાનો છું. તો મિત્રો આ અગિયાર જે ભેંસું છે એક જ માલિકની છે, એના કોન્ટેક્ટ નંબરની એ જે વસ્તુ છે એ હું બધી તમને આગળ આપી જ દેવાનો છું. તો આ ભેંસની કિંમતની વાત કરું તમને, તો આ જે ભેંસની કિંમત છે, આ ભેંસની કિંમત પણ ભેંસના માલિકે એક લાખ રૂપિયા રાખેલ છે. હવે એના પછી જે મિત્રો ભેંસ છે, આ છેલ્લી ભેંસ છે, તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. પછી આગળ વાત કરું તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, આ ભેંસની તમે હાઇટ જોઈ શકો છો. મિત્રો આ અગિયાર અગિયાર ભેંસો છે, એ બધી ભેંસોની સિંગ પેટર્ન અલગ છે, તમે જોઈ શકો છો. ખાસ કરીને અગિયાર અગિયાર ભેંસોમાં બધેની સિંગ પેટર્ન અલગ છે. ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે આ ભેંસ વિશે મારે તમને કિંમત વિશે વાત કરી દેવામાં આવે તો આ ભેંસની જે કિંમત છે એ ભેંસના માલિકે એક લાખ રૂપિયો રાખેલ છે.
તો હવે આ અગિયાર અગિયાર જે ભેંસો હતી તો તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી. હવે આપણે આગળ વાત કરીએ તો આ ભેંસો તમને આગળ જોવા ક્યાં મળશે એ. તો મિત્રો આ ભેંસું છે એ તમને ગામ વડોદરા, તાલુકો વડોદરા અને જિલ્લો વડોદરા. તો મિત્રો તમને આ જે ચારે અગિયારે અગિયાર જે ભેંસું મેં તમને આગળ બતાવી એ બધી એક જ માલિકની છે અને એના માલિકના જે કોન્ટેક નંબર છે એ પણ મેં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક કરી અને પછી તમે ભેંસું રૂબરૂ જોવા જઈ શકો છો. કારણ કે જો ભેંસું વેચાણી હોય તો તમારે ખોટો ધક્કો ન થાય અને જો ભેંસું વિશે તમારે વધારે માહિતી જોતી હોય તો એના માલિકનો તમે કોન્ટેક કરી અને પછી ત્યાં રૂબરૂ જોવા જઈ શકો છો. પ્રોપર તમને વડોદરા એટલે કે તમને રૂબરૂ વડોદરામાં જોવા મળી જાય. હવે આગળ વાત કરીએ મિત્રો તો આ ગાય જે છે એ ગાય વેચાવા આવી છે આપણે અને આ ગાયનું વાછરડું છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. અને મિત્રો આ જે છે ગાય તમે જોઈ શકો છો, ગાયની હાઇટ તમે જોઈ શકો છો, ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, સિંગ પેટર્ન, કાન કટ. અને આગળ વાત કરું તો તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો અને ગાયની તમે કાન કટ, કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો હું જો તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવી દેવામાં આવે, એટલે કે આ ગાય વિશે તમને આગળ વાત કરી દઉં. આ ગાયની નીચે વાછરડો છે અને આગળ વાત કરું તમને તો આ ગાયને હાલમાં ત્રીજું વેતર છે અને અત્યારે આ ત્રણ દિવસ થયા છે વિહાણી એના. અત્યારે હાલમાં નવ લીટર જેટલું દૂધ આપે છે ગાય, એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આગળના વેતરે આ ગાય હાલનું અગિયાર લીટર જેટલું દૂધ આપતી હતી એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાય વિશે તમને કિંમતની વાત કરી દેવામાં આવે તો કિંમત મિત્રો આ ગાયની ગાયના માલિકે સાઠ હજાર રૂપિયા રાખેલ છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો મિત્રો, ગામ વઢવાણ અને જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તમને તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનું ગામ વઢવાણ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. કારણ કે જો રોજ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ન થાય અને ખોટો ધક્કો ન થાય. અને ગાયને આગળ વાત કરું તમને તો ગાયના માલિકના કોન્ટેક નંબર છે, તો તમે ત્યાંથી કોન્ટેક કરી અને પછી ગાય જોવા જઈ શકો છો અને ગાય વિશે વધારે માહિતી પણ તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો તમે ફોન કરી અને પછી જાજો અને રૂબરૂ જોવા જઈ અને પછી જ તમે ગાય લેજો. હવે આગળ વાત કરી દેવામાં આવે આ એના પછીની જે ગાય છે એ તમે જોઈ શકો છો. તો આ ગાય પણ વેચાવશે. ગાયને તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. દૂધની વાત કરું મિત્રો તમને તો પાંચ લીટર જેટલું દૂધ આવે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. આગળ વાત કરું ગાય વિશે તો પાંચ લીટર દૂધ છે અને દોઢ મહિનાથી આ વિહાઈ ગઈ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, જો તમારે પણ પશુ વેચાવવું હોય અને આ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો વિડીયો મુકાવવો હોય તો અમે ફ્રીમાં વિડીયો મૂકી મૂકી આપશું. તો તમે પશુનો આડો સરખો અને વ્યવસ્થિત આડો વિડીયો, પશુના ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો યુટ્યુબ ઉપર ફ્રીમાં વિડીયો એટલે કે મફત વિડીયો મૂકી આપશું. અને આ ગાય ક્યાં કિંમત વિશે જો વાત કરવામાં આવે તો પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે, એ પણ મેં તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે, તો તમે ત્યાંથી કિંમત પણ જોઈ શકો છો. અને મિત્રો, આ ગાય જે તમને છે એ ક્યાં જોવા મળશે વાત કરું તો તમને જિલ્લો ભાવનગર અને ગામ ફાટીલામાં તમને આ પ્રોપર ગાય જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, તમારે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવું હોય તો તમે જોઈનનો મેસેજ પણ કરી શકો છો, અમે તમને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન કરી આપશો. આગળ અમારા કોન્ટેક નંબર છે, ત્યાં તમારે જો પશુ વેચાવવું હોય તો ત્યાંથી તમે અમારો કોન્ટેક કરી શકો છો, અમે તમારા પશુની ફ્રીમાં એડ કરી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.